તો કાળઝાળ ગરમી વચ્ચે નાના બાળકોનો અનોખો જુગાડ. દાહોદના ગ્રામ્ય પંથકમાં બાળકોનો દેશી સ્વિમિંગ પુલ જોવા મળ્યો. ટ્રેક્ટરની ટ્રોલીમાં તાડપત્રી પાથરી સ્વિમિંગ પુલ બનાવ્યો અને સ્વિમિંગ પુલની મજા માણી. ગરમીથી બચવા દેશી સ્વિમિંગ પુલ મજા માણતા બાળકો કેમેરામાં કેદ થયા છે. તો વણઝારિયાના બાળકો અત્યારે સ્વિમિંગ પુલની મજા માણી રહ્યા છે. જ્યારે વાત આપણે ગામડાની કરતા હોઈએ ત્યારે ગામડાની વાત પણ કંઈક અલગ છે, ગામડાની મજા પણ કંઈક અલગ છે અને આ દ્રશ્યોમાં એ મજા દેખાઈ રહી છે. બાળકો મજા માણી રહ્યા છે. કોઈ મોટા સ્વિમિંગ પુલ નથી, પરંતુ દેશી જુગાડ એ લોકોએ શોધી લીધો છે. ટ્રેક્ટરની ટ્રોલી અને તેમાં તાડપત્રી પાથરી દીધી છે અને તાડપત્રી પાથરી અને પાઇપથી તેમાં પાણી ભર્યું અને એ લોકો સ્વિમિંગ પુલની મજા માણી રહ્યા છે, ગરમીથી બચી રહ્યા છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા હેમલ પંચાલ અમારી સાથે જોડાયા છે. હેમલ, કાળઝાળ ગરમી વચ્ચે દેશી જુગાડ નાના બાળકોનો દેખાઈ રહ્યો છે.
ચોક્કસથી ભાવિની વાત કરીએ તો હાલ જે ઉનાળાનો જે આકરો તાપ જે છે વધી રહ્યો છે, તાપમાનનો પારો છે તે પણ એક પછી એક વધી રહ્યો છે. 43 થી 44 ડિગ્રી જો તાપમાનનો પારો છે તે વધી રહ્યો છે. તેને લઈને ગ્રામ્ય વિસ્તારના બાળકો છે તેઓએ એક સ્વિમિંગ પુલ બનાવ્યું છે, એટલે કે દેશી સ્વિમિંગ પુલ કહી શકાય. જે રંધીકપુર તાલુકાનું જે સિંગવડ તાલુકાનું જે એક વણઝારિયા ગામ છે ત્યાં બાજુના બાળકો છે જે ટ્રેક્ટરની અંદર ટ્રોલી છે, ટ્રોલીની અંદર પ્લાસ્ટિકની તાડપત્રી પાથરી અને તેની અંદર પાણી ભરી જે દેશી સ્વિમિંગ પુલની મજા છે તેઓ માણી રહ્યા છે. હાલ જે આવા દ્રશ્યો છે અનેક જગ્યા પર પણ જોવા મળી રહ્યા છે. જી ભાવિની.
આભાર માહિતી માટે.